નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. કોઈ પણ જાતની ક્ષમા વગર, આજે ભલે મિચ્છામી દુક્કડમ હોય, પણ કોઈ પણ જાતની ક્ષમા વગર જે હોય એ જ દેખાડો, એ વશ હવે પાર્ટ 1 કહેવો પડશે. એની સફળતા અથવા તો એના જે વખાણ થયા એની પાછળનો જે કહેવાય રાઝ અથવા તો સિક્રેટ એ હતો. તો શું વશ 2 એ સ્તર ઉપર જઈ શકે છે કે નહીં, એના વિશે આજે આપણે વશ 2ના આ રિવ્યૂમાં વાત કરીશું. રિવ્યૂ લાંબો રહેશે, એટલે આમ પણ આપણે રિવ્યૂ લાંબા હોય છે, પણ આ એકદમ ડિટેલમાં આજે આપણે ચર્ચા કરવાના છીએ. ફિલ્મના દરેક પાસાને આપણે અહીંયા સામે લાવવાના છીએ, એટલે છેક સુધી જોજો, મજા આવશે. અને બસ સિદ્ધાર્થ છાયાના નમસ્કાર. વાત કરીએ Vash Level 2. આખી મૂવી જે છે એ 1 કલાક અને 43 મિનિટની છે, જે પહેલી મૂવી કરતાં લગભગ 8થી 9 મિનિટ ઓછી છે, એટલે નાની છે. અને કદાચ એ જ કારણ છે કે આ મૂવી બીજા બધા ગુજરાતી મૂવીઝ કરતાં વિષયની દ્રષ્ટિએ પણ અલગ છે અને ક્રિસ્પનેસની દ્રષ્ટિએ પણ અલગ છે. તો વાર્તાની વાત કરીએ, અમદાવાદની એક ગર્લ્સ સ્કૂલ છે અને એની છોકરીઓ કોઈના વશમાં આવી જાય છે. વશમાં આવી ગયા પછી બધું થોડું થોડું અજુગતું એક પછી એક ઘટનાઓ બનવા લાગે છે. સ્કૂલનો staff, principal, security guard, police તંત્ર, મીડિયા, છોકરાઓના માતા પિતા, કોઈને ખબર નથી પડતી કે આ અચાનક બધું શું થઈ રહ્યું છે. પછી ધીરે ધીરે ખબર પડે છે કે આ તો આ છોકરીઓનું માસ વશીકરણ થયું છે. પોલીસ હરકતમાં આવે છે અને અમુક છોકરીઓ તો અમદાવાદ શહેરમાં ફરવા લાગે છે અને હિંસાચાર આચરે છે. પોલીસને એક છોકરી એવું કહે છે કે અંકલે એવું કહ્યું છે કે પ્રતાપ ક્યાં છે એ મને કહો. અને પછી આ વસ્તુ મીડિયા થકી બધે જ ફેલાય છે અને અથર્વ જે આર્યના પિતા છે એમને ખબર પડે છે કે પ્રતાપનો જેવો જ કોઈ વ્યક્તિ અહીંયા આવ્યો છે અને પ્રતાપ જેવી જ હરકત કરે છે. એટલે થોડો સમય લઈને બધું જોઈને કે શું વાત ચાલી રહી છે, એ સ્કૂલમાં જાય છે અને પછી ખ્યાલ આવે છે કે આ વ્યક્તિ કોણ છે. તો આ હતી વાર્તાની વાત. હવે વાત કરીએ રિવ્યૂ. તો ફિલ્મ અદ્ભુત છે. ઇન્ટરવલ સુધી એનો પેસ એટલો ફટાફટ ફટાફટ ચાલે છે કે આપણને શ્વાસ લેવાની પણ તક મળતી નથી. આપણા રિવ્યૂમાં ઘણીવાર મેં વાત કરી છે કે જે મૂવીમાં મોબાઈલ જોવાની આમ જોઈએ કે મોબાઈલમાં શું છે, કયું સ્ટેટસ આવ્યું અથવા તો કોનું નોટિફિકેશન આવ્યું, એ જોવાની પણ તમને સુધ ન રહે, that means કે મૂવી ઘણી સારી છે. હા, ઇન્ટરવલ પછી ફિલ્મની પેસ ઘટે છે પણ એની પકડ નથી ઘટતી. નવો વ્યક્તિ કોણ છે, એ શા માટે આવ્યો છે, એનો હેતુ શું છે, એની પણ આપણને જાણ થાય છે. એનું નામ શું છે એ તો છેક અંતમાં ખબર પડે છે, પણ તેમ છતાં આપણને ખબર પડે છે. એની સાથે અથર્વની પણ વાત થાય છે. એને પણ ખબર પડે છે કે પ્રતાપ ક્યાં છે. અથર્વ કહે છે કે ભાઈ મારી પાસે છે પ્રતાપ, તો એણે કેમ એને રાખ્યો એ પણ એને ખબર પડે છે. ટૂંકમાં જેટલા પ્રશ્નો છે એ બધાની સ્પષ્ટતા આપણને થાય છે. બીજું, દરેક છોકરીઓ પાસે અદ્ભુત કામ લેવામાં આવ્યું છે. અને હું તમને કહું તો જે રીતના જેને કહેવાય ને કે ગ્રુસમ વાયલન્સ, જેને કહેવાય ને કે ભયાનક ભયંકર લોહીના છાંટા ઉડતા હોય એવી વાયલન્સમાં મેં શરૂઆતમાં કીધું જેમ વશ વનમાં હતું કે કેડીએ જરા પણ એમ કહેવાય ને કે અનએપોલોજેટિક વાત અહીંયા કરી છે કે હું જરાય અચકાઈશ નહીં. એટલે એવું જેને લાગતું હોય ને કે ભાઈ શું કહીએ કે આટલી બધી વાયલન્સ તો હોય, આવું તે કંઈ હોય, આટલું બધું લોહી તો ભાઈ ભાઈ આપણને કેવું થઈ જાય, તો એમને માટે આ ફિલ્મ નથી. નેગેટિવની વાત કરું, મને બે નેગેટિવ લાગ્યા. એક તો હિતેનભાઈનો મેકઅપ અને બીજો ફિલ્મનો અંત. મેકઅપની વાત કરું તો મને બહુ ઓડ લાગ્યો. જે પ્રતાપનો જે ફર્સ્ટમાં આપણે જોયો તો વર્ષમાં એ જેટલા ખતરનાક લાગતા હતા ને એમના દેખાવથી જ, એના કરતાં આ મને બહુ ઓડ લાગ્યો. અને ખાસ કરીને ઇન્ટરવલ બ્લોક પર જ્યારે દેખાય છે ત્યારે બહુ લાગ્યું કે આ પછીથી એમને આમાં સીનમાં ઉમેરવામાં આવ્યા છે કે શું, એ જરાક એવું લાગ્યું. એટલે એક મને એ ખટક્યું. બીજું મેં કીધું એ પ્રમાણે અંત.
અંત જે શોકિંગ વેલ્યુ હોવી જોઈએ ને, જે વશમાં હતી કે અચાનક અથર્વ જઈને પેલાની જીભ કાપી નાખે છે અને આપણને શોક થાય કે અરે આ શું થઈ ગયું, એ અહીંયા ખૂટે છે. પ્લસ એવું લાગ્યું કે આ અંત કેમ આવ્યો, અથવા તો જે પ્રમાણે સ્ટ્રેચ થઈ રહી હતી વાત, આ અચાનક પતી ગયું, એવું મને પર્સનલી લાગ્યું. એટલે આ બે વસ્તુ મને ખૂંચી અને એ મને નેગેટિવ લાગી. બાકી તમે સ્ટોરી ટેલિંગ કહો અથવા તો સ્પેસ કહો, મનોરંજન કહો, હવે પણ એક મનોરંજન એટલે રસ, જે આપણા નવરસ છે એમાંનો આ પ્રકાર છે જેનાથી આપણને ઘૃણા ઉપજે, એ પણ આમાં છે. તો મને એ રીતના આ ફિલ્મ ગમી. ટેકનિકલ્સની વાત કરીએ તો પ્રોડક્શન વેલ્યુ બહુ જ સરસ છે. કલ્પેશ સોની અને કૃણાલ સોની જે આના ફિલ્મના પ્રોડ્યુસર છે, એમણે જરાય કચાશ રાખી નથી. અને કહેવાય ને કે જ્યાં જ્યાં જરૂર પડી છે ત્યાં ત્યાં એ લોકોએ મન મૂકીને પ્રોડક્શનને આગળ વધાર્યું છે. સ્ટોરી ટેલિંગ કહીએ, સ્ક્રીન પ્લે છે, ડાયરેક્શન છે, તો કેડી છવાઈ જાય છે. આપણને યાદ હશે તો આ એક મૂવી જેનો રિવ્યૂ કર્યો હતો, ટ્રિશા ઓન the rocks, એનો જે થંબનેલ હતો એમાં મેં ટાઇટલ આપ્યું હતું કે હે કૃષ્ણદેવ હવે પાછા વળો, અને શું પાછા વળ્યા છે. આ રીતના મેં કીધું અનએપોલોજેટિક કેડીએ જે પહેલાં કર્યું હતું એ અહીંયા પણ છે. પ્લસ ડાયરેક્શનનું હું તમને આમાં વાત કરું, સ્ક્રીન પ્લે તો એ તો છે જ. શરૂઆત જ્યારે મૂવીની થાય છે ત્યારે સ્કૂલે જવાની ઉતાવળ, કોક કારમાં જાય છે, કોક બસમાં જાય છે, કોકના પિતા પોતાના વાહન પર મૂકી જાય છે, કેઓસ એકદમ, ચલો સ્કૂલે જવાનું મોડું થાય છે, ચલો આમ તેમ ફલાણું ચાલો. પછી છોકરીઓ એમની જે કેફેટેરિયા હોય છે ત્યાં આવે છે અને ત્યાં એમને એવું થાય છે કે ભાઈ નાસ્તો કે જમવાનું કે જે કંઈ હોય એ આપણે કરીએ ને, એટલે જે શોર બકોર, અને પછી જે ધીમે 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 વશીકરણ થાય છે, બધી જ છોકરીઓના એક્સપ્રેશન બદલાય છે અને નીરવ શાંતિ થઈ જાય છે. એન્ડ then again જ્યારે વાયલન્સ શરૂ થાય એટલે વળી પાછો શોર બકોર, વળી ઇન્ટરવલ સુધી આ જ બધું ચાલે છે, રાડા રાડી ચીસ. ઇન્ટરવલ પતે છે એટલે મેં કીધું પેસ ધીમી થાય છે because આ રાડા રાડીને ચીસ ડાઉન થઈ જાય છે અને એને કારણે ફરી પાછી શાંતિ છવાય છે. પણ કેવી શાંતિ? ડરામણી શાંતિ. એટલે કેડીને આ બાબતે તો કહેવું પડે કે જે રીતના એમણે પેસને રાધર અથવા તો આપણા એન્ગેજમેન્ટને ઉપર નીચે કર્યું છે અવાજ શોર બકોરને કારણે, એ અદ્ભુત છે.
હવે વાત કરીએ સિનેમેટોગ્રાફી, જે હરેશ ભાનુશાળી અને પ્રશાંત ગોહિલની છે. અદ્ભુત છે. અદ્ભુત શબ્દ પણ કદાચ નાનો પડે. એક ડ્રોનનો સીન છે, હું કહું તમને, શરૂઆતમાં જ આવે છે. જેવી આ બધી ક્રિયાઓ, એટલે સ્કૂલમાં છોકરાઓ આવી જાય છે, છેલ્લે આપણને ખ્યાલ હોય તો ઘણી સ્કૂલોમાં નિયમ છે કે જેવું રાષ્ટ્રગીત ચાલુ થાય એટલે મેઇન ગેટ બંધ થઈ જાય, એટલે જેટલા બાકી રહ્યા હોય આવવાના એ બહાર રહે. અહીંયા પણ એ દેખાડ્યું છે. એ પતે છે અને પછી કેમેરો, I believe ડ્રોનનો જ શોટ છે, સ્કૂલમાંથી આવે છે, ગેલેરીમાંથી પસાર થાય છે, બહાર નીકળે છે ગ્રાઉન્ડમાંથી, અને આ આખો સ્કૂલનો ફ્રન્ટ ફેઝ, એટલે જે ફ્રન્ટ છે એ આપણને દેખાડે છે. આમાં તો માની ગયા. બીજો, સૌથી પહેલી જ્યારે ઘટના બને છે ત્યારે બારીમાંથી આપણને એક વસ્તુ દેખાય છે. ટીચર એ દ્રશ્ય જુએ છે અને એ બૂમ પાડે છે કે આ શું થયું? ટીચર બહાર નીકળે છે ક્લાસમાંથી, એની સાથે કેમેરો બારી તરફ જાય છે ધીરે ધીરે. એમાં જરાય ઉતાવળ નથી. પેલો જે આગલો સીન કીધો તો ફટાફટ આમ ફરે છે, આમાં જરાય ઉતાવળ નથી, ધીમે ધીમે જાય છે કેમેરો. પણ જુઓ તમે, જ્યારે કેમેરો બારી પર પહોંચે છે અને પેલા ટીચર એ ઘટના સ્થળે પહોંચે છે, આ પણ બહુ જોરદાર છે. અહીંયા જે બસવાળી એક ઘટના છે જેમાં હિતેનભાઈ અને હિતુભાઈ બંને છે, એમનો એ છે ને, એમાં મને એવું લાગ્યું કે લાઇટનો બહુ ઓછામાં ઓછો, એટલે કે જે સ્ટ્રીટ લાઇટ ને બધા જતા હોય ને એનાથી જ કામ પાર પાડ્યું છે. આપણે રાતના 12-1 વાગે જતા હોઈએ કોઈ હાઈવે ઉપર, એટલે અમદાવાદમાં એન્ટર જ હજી થયા હોઈએ ને પેલી પીળી સ્ટ્રીટ લાઇટ હોય તો કેવું આપણે ઉપર પડે, એનાથી એમણે કામ બહુ જ સરસ લીધું. એટલે આ કેમેરાના ઘણા ઉદાહરણ છે. કેમેરા આખી મૂવીમાં બહુ ઓછો સમય ઊભો રહ્યો છે, એટલે જાણે કે એ પણ એક્ટર હોય એવું લાગે છે. ત્યાર પછી બીજીએમ એન્ડ્રુ સેમ્યુઅલ અને I believe કેડીએ પણ એમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. એ બહુ જોરદાર છે, ઘેરી લે છે આપણને સતત. આપણને સતત લાગે કે આપણે મૂંઝાઈ ગયા છે, આપણે આમ કંઈક થઈ જાય છે આપણને, આમાંથી હવે શું કરીશું એમ, એ રીતનું બીજીએમ છે. અને દર વખતે બદલાય છે, પણ દરેકમાં મજા કરાવે છે. પછી એક અહીંયા એડિટિંગની વાત કરીએ તો શિવમ ભટ્ટનું એડિટિંગ છે, ક્રિસ્પ છે. મેં કીધું એ પ્રમાણે આટલી વાર્તા 1 કલાક ને 43 મિનિટમાં કહી દેવી, એના માટે ક્રિસ્પ એડિટિંગ પણ સ્ક્રીન પ્લે સાથે એટલો જ જવાબદાર છે. અને ક્યાંય મેં કીધું પેસ ધીમી થાય છે, it is because of screenplay, not because of editing.
એને કારણે પણ જમાવટ થાય છે. અહીંયા હું એક ખાસ નામ લઈશ પ્રતિક રાઠોડનું. એમને છેલ્લે એક્ટિંગ કોચ તરીકે ક્રેડિટ આપવામાં આવી છે. તમને ખ્યાલ હોય તો આપણે એક સંતા કુકડી નામની વેબ સિરીઝનો રિવ્યૂ કર્યો હતો, એમાં પ્રતિકભાઈ એઝ એન એક્ટર હતા, પણ અહીંયા એમણે એક્ટિંગ કોચ. હવે એક્ટિંગ કોચ હિતુ કનોડિયા, હિતેન કુમાર, જાનકી, આ બધાને કંઈ કોચ નહીં, છોકરીઓને જે કોચિંગ માસ હોય એ કદાચ પ્રતિકભાઈએ કર્યું હશે. અને જેમ શરૂઆતમાં કે દરેક છોકરીની એક્ટિંગ સરસ, તો એની પાછળ પણ પ્રતિકભાઈનો હાથ બિલકુલ હશે. વાત કરીએ હવે એક્ટિંગની. મોનલ ગજ્જર નાનું કામ છે પણ મહત્ત્વનું કામ છે. શરૂઆતમાં જ્યારે એમને ખબર નથી પડી રહી કે આ શું થયું છે, હું છોકરીઓને બચાવી લઉં ગમે તેમ કરીને, પણ નથી થઈ શકતું ને એમની સામે બધું થઈ રહ્યું છે જે એમના કંટ્રોલમાં નથી એ, અને જ્યારે મીડિયા સમક્ષ જે વાત કરે છે, ટ્રેલરમાં પણ આ દ્રશ્ય છે, એમાં મોનલ ગજ્જર ખૂબ સુંદર એક્ટિંગ કરે છે. એટલે કન્ફ્યુઝડ, કંઈક કરવા માગે છે પણ નથી થઈ શકતું, એની લાચારી અને દુઃખ, આ બધું મિક્સ કરીને મોનલ ગજ્જર ખૂબ સરસ વાત કરે છે. ચેતન દૈયા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ઇમ્પ્રેસિવ છે. ખાસ કરીને જ્યારે એ અગેન એ પણ કન્ફ્યુઝ છે કે શું થઈ રહ્યું છે એ નથી કરે, એટલે જ્યારે એમના આસિસ્ટન્ટને કે પેલી છોકરીને એક જે છે એને પૂછે છે કે હવે શું થવાનું છે તો કે, અને પછી એને ખ્યાલ આવે કે નહીં, ઓલરેડી આ છોકરી કોઈના વશીકરણમાં છે અને હું પૂછીશ તો તકલીફ થશે, તો એટલે પાછું શાંત થઈ જાય છે, એને પણ શાંત કરે છે. આવા દ્રશ્યોમાં એ જામે છે. ચેતનભાઈ તો ચેતનભાઈ છે. હવે વાત કરીએ જાનકી બોડીવાલા. એક રીતના કહીએ તો જાનકી બોડીવાલાનો આમાં કેમિયો જ છે, પણ એક દ્રશ્ય જ્યાં એ ના જે એક્સપ્રેશન છે કોઈ એક બંધનમાંથી છૂટવાના, એમાં એને શરૂઆતમાં તો ખ્યાલ નથી આવતો કે આ શું થયું મારી સાથે, એન્ડ then જે કહેવાય ને ઘોડા છૂટે છે, એ ખૂબ અદ્ભુત દ્રશ્ય છે. પ્લસ જ્યારે એને નથી સ્પોઇલર, નો સ્પોઇલર રિવ્યૂ છે, ચલો જવા દો, પણ જાનકી ખૂબ સરસ, એનું કામ નાનું છે પણ જેટલો એક એનો બે દોઢ સીન છે એ બહુ સરસ કરે છે. હવે હિતુ કનોડિયા, પહેલા ભાગ કરતાં બહુ જ ઓછા ડાયલોગ પણ ખૂબ વધુ એક્સપ્રેશન. એમાં મેં લખ્યું છે ભય કે હવે શું થશે, આ બીજો વ્યક્તિ આવી ગયો, રાહત કે નહીં, મારી સાથે કંઈક સારું થવાનું છે. હોપ છે એક દ્રશ્યમાં જ્યાં એ હિતુભાઈને એક તરફ તો કહે છે કે I don't care, but જ્યારે એને એક રસ્તો દેખાય છે I don't care કહેવા છતાં, અને જો એ I don't કેરનો એટીટ્યૂડ જાળવી રાખશે તો જ એ રસ્તો નીકળશે બહાર. એ જે હોપના દ્રશ્ય, એક ઇન્ટરવલ બ્લોક પહેલાં આટલી જ ભ્રમર હિતુભાઈની આમથી આમ થાય છે, એમાં ઘણું કહી દે છે. પછી રિવેન્જ, દીકરી સાથે આવું થઈ ગયું, પત્નીને દીકરો મરી ગયા અને રિવેન્જ જોઈએ છે, પોતાનો તો ખરો જ, પણ આ આટલી 150 છોકરીઓનો રિવેન્જ, એની પાસે એ એક્સપેક્ટેશન. પ્લસ મેં જે કીધું બસનું દ્રશ્ય, એમાં એમના અને હિતેનભાઈના જે સંવાદો છે, એમાં જે એમણે જે દ્રઢતા દેખાડી છે બહુ જોરદાર છે. હિતુભાઈ પર માન હતું જ અને હોય જ, પણ બે ત્રણ સ્ટેપ આ મૂવી પછી તો વધી ગયા છે. એવું લાગે છે કે હિતુભાઈ અને હિતેનભાઈ માટે વશ અને વશ લેવલ 2, હું કદાચ એક્ઝેજરેશન કરીશ, પણ એમની સમગ્ર કેરિયરના આ બે મૂવી માઇલસ્ટોન બનીને રહેશે. હિતેનભાઈ ઉપર આવીએ. ડબલ રોલ છે ઓફકોર્સ, કારણ કે આપણે ટ્રેલરમાં જોઈએ છીએ. એક દ્રશ્ય છે જે ટ્રેલરમાં છે કે તારા જેવા કેટલા પ્રતાપ છે, એટલે જે પ્રતાપ આમ પડ્યા હોય છે, એવો એક એનો ફોલોઅપ ક્વેશ્ચન છે. ત્યારે હિતેનભાઈ આંખથી જ હા પાડે છે. My God, પતી ગયું ત્યાં તો બધું જેટલું પણ હોય ને પેલી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, પેલી એક્ટિંગ સ્કૂલો, એ બધું એમાં આવી ગયું. એ એક્શન, એ એક્સપ્રેશન તો જોરદાર છે. પછી નવો જે વ્યક્તિ છે એ કેટલો સાયકો છે. પ્રતાપ મારી દ્રષ્ટિએ સાયકો નથી, એ એનો એક ગોલ છે, એને એચીવ કરવો છે. અને એ કહે છે, આપણને ખબર છે કે ભાઈ તમે કહેશો તો જ લઈ જઈશ તમારી છોકરીને. અહીંયા આવું કોઈ બંધન આ વ્યક્તિમાં નથી.
એટલે જેટલી સાયકોપંતી દેખાડવાની હોય એટલી હિતેનભાઈ દેખાડી જાય છે. પ્લસ આંખોથી અને ડાયલોગનો જે આરો અવરો જે આપણે કહીએ છીએ અને બસનું દ્રશ્ય, અગેન હું કહીશ, જેટલા હિતુભાઈ એક્સપ્રેશન દેખાડે છે એટલા ડાયલોગથી હિતેનભાઈ પોતાની ઓથોરિટી મારે છે, સ્ટેમ્પ ઓફ ઓથોરિટી. અને જ્યારે પહેલી વાર બંને મળે છે એ દ્રશ્ય બહુ એન્ગેજિંગ છે. અને હા, મેકઅપ થોડો ઓડ લાગ્યો, બાકી હિતેનભાઈમાં કંઈ કહેવા જેવું છે જ નહીં. એટલે આપણે બહુ નાના પડીએ એમની પાસે આ બધી વાત કરવાની. અને એમણે આપણા પોડકાસ્ટમાં કહ્યું હતું બે વખત એમ કે Vash Level 2 બધા માટે જુદો જ અનુભવ હશે, જુદો જ અનુભવ હશે. ખરેખર આ જુદો જ અનુભવ છે હિતેનભાઈ, ખૂબ મજા આવી ગઈ. તો મેન ઓફ the match અને સ્ટાર્સની વાત કરીએ. મારા માટે man of the match cinematography છે. આ બધા જ એક્ટર સાથે સિનેમેટોગ્રાફી, કેમેરો આ મૂવીનો man of the match actor છે. ક્યાંય રોકાતો નથી, બહુ ઓછી જગ્યાએ સ્ટીલ દ્રશ્યો છે, પણ કેમેરા વર્ક તો બહુ અદ્ભુત છે. અને એના માટે મેં જે નામ લખ્યા છે હરેશ ભાનુશાળી અને પ્રશાંત ગોહિલ, આ બંનેને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ પ્રકારની વાર્તામાં તમે કેમેરાને જીવંત બનાવ્યો. સ્ટાર્સ બે પોઈન્ટ મારે જે કાપવા હતા, ઓડ અને ઓડ કે મેકઅપ અને એન્ડમાં મને થોડીક નિરાશા થઈ, થોડીક થઈ, તો હું એનો એક સ્ટાર કાપી લઈશ અથવા તો સવા સ્ટાર કાપીશ. 3.75, 3.75 આપી શકાતા નથી એટલે 4 સ્ટાર. જો એન્ડ બહુ જ મસ્ત હોત, અનએક્સપેક્ટેડ અથવા તો શોકિંગવાળો, તો મેં અહીંથી ઊભા થઈને કેડીને સલામ કરી હોત. પણ that doesn't mean કે કેડીભાઈને સલામ ન આપવી જોઈએ. બેઠા બેઠા પણ અનએપોલોજેટિક ડિરેક્શન, સ્ટોરી આઈડિયા અને બધા જ માટે કેડી સર. અને જેમ આપણે અહીંયા નિયમ છે એ પ્રમાણે જો મૂવી ખૂબ ગમી હોય તો રેકમેન્ડેશન SiddTalks દ્વારા આપવામાં આવે છે. Vash Level 2ને હું અહીંથી રેકમેન્ડ કરું છું, જરૂર જોજો. ફક્ત એડલ્ટો માટે છે, એડલ્ટ્સ માટે છે, બાળકોને બિલકુલ ન લઈ જવા, ગભરું વ્યક્તિઓને ન જોવું, પ્રેગ્નન્ટ ગર્ભવતી મહિલાઓએ પણ દૂર રહેવું. બાકી ખૂબ મજા આવે એવી મૂવી છે, તો જરૂર જોજો અને SiddTalks સાથે જોડાયેલા રહેજો. કહેજો કે આ રિવ્યૂ તમને કેવો લાગ્યો. તમે મૂવી જોઈને આવો ત્યારે પણ નીચે કહેજો કે તમને શું લાગ્યું આ મૂવીમાં. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.